હા કાકાની આ જતો રહો, જાઓ.
તમને નહીં કહેતો કાકા, તમને નહીં કહેતો, બરાબર?
હા તો બોલ બોલ ના કરો, પણ અહીં અવાજ આવે છે આમાં.
અમદાવાદ પોલીસ આપની સુરક્ષાની ચિંતા કરે છે, બરાબર? અને આપણો ઉત્તરાયણનો તહેવાર જે છે એ કોઈ દોરીથી આપને ઈજા ના થાય, કોઈનું ગળું ના કપાય, એના માટે આ સુરક્ષા ગાર્ડ આપણે લગાવ્યા છે. તો આપની ઉત્તરાયણ જે છે બહુ સારી જાય એના માટે આપને શુભેચ્છા પાઠવી છે. ધન્યવાદ, thank you.
એ યાર જોતાય નથી, આ ચાલુ હોય છે, જો તો ખરા.
તો કેટલા ફોડા પાડશો?
હા પણ અમે ખબર ના પડે પણ કોઈ.
वीडियो ले लेना सब अपने।
તો સબ આ જાના. તમે કેટલા ફોટા પાડો? પાડો, કંટાળ્યા તમે તો પાડી થાકી ગયા ફોટું પાડી પાડી.
અરે ગમે એટલા પાડીએ પણ ઉભો રે તું. હા ઉભો રે, બોલ્યા વગર ના ખબર
જવા દેવા, રજા આપવી પડે ને સાહેબ.
આટલા બધા ફોટો ના પડાય.
પડે, બોલો નહીં.
साहब को रजा चाहिए, उनको जाना है।
અરે દેખો, સબ મારે બધા ફોટો ના પડાવાય છે. 150, 150 ફોટો પાડી दिया है.
નામને પરિચય આપજો.
હું પીએસઆઈ એ કુમાર, હાટકેશ્વર પોલીસ ચોકી તરીકે ડ્યુટીમાં ફરજ બજાવું છું, અમરાઈવાડી પોલીસ સ્ટેશન. આજરોજ અમરાઈવાડી હિતરક્ષક વેપારી એસોસિએશન અને અમરાઈવાડી પોલીસ સ્ટેશન તરફથી આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે કોઈ પણ માણસને બાઇક, મોટરસાયકલને જાનમાલ, ઈજાને રક્ષણ થાય તે માટે એને સાવધાનીપૂર્વક આજરોજ લગભગ આ 500 કે 1000 જેટલા લગાવવાનો કાર્યક્રમ કર્યો છે અને સેફટીપૂર્વક નાગરિકોને પૂરેપૂરી સુરક્ષા મળે તે માટે અમદાવાદ શહેર પોલીસ પૂરેપૂરો આગ્રહ રાખે છે અને તેમને ચિંતાપૂર્વક જવાબદારી.
ખાસ કરીને વેપારી એસોસિએશન દ્વારા ઉત્તરાયણના પર્વને લઈને પતંગ દોરીથી બચવા સેફટી ગાર્ડ લગાવાય છે, એના વિશે શું કહેશો?
વેપારી એસોસિએશન તરફ એના વિશે કે આ બહુ ઉમદા કાર્ય છે વેપારી એસોસિએશનનું, એનો યોજના રાખી છે અને સાથે પોલીસને પણ રાખી છે, એ પણ પ્રશંસનીય છે.
આપનું નામ અને પરિચય આપો.
મારું નામ યોગેશ અગ્રવાલ છે. હું અમદાવાદ વેપારી હિતરક્ષક સમિતિનો અધ્યક્ષ છું અને અમારા ઉપાધ્યક્ષ છે હિરેનભાઈ પટેલ અને અન્ય અમારી આખી ટીમ છે સાથે. અને અમે લોકો દર વર્ષે અને ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં રાખીને દર વર્ષે આવા આયોજનો કરીએ છીએ કે જેનાથી જનજાગૃતિના કામો પણ થાય અને લોકોની સુરક્ષા અને સલામતીને પણ ધ્યાનમાં રાખી શકાય. આજે અમે લોકો Amraiwadi police station, I division police station police, traffic police અને અમરાઈવાડી વેપારીઓ, જે અમારા દુકાનદારો, નાગરિકો અને જે સ્થાનિક અમારા સોશિયલ વર્કર્સ છે, એમને બધાને સાથે લઈને અને આ કાર્યક્રમને પૂરું નાગરિકોને સુરક્ષા સલામતીનો જે ગાર્ડ છે એ લગાવીને અને નિવેદન કર્યો છે કે રસ્તા ઉપર જે તિરંગો છે એ પણ આપણો જ છે અને આપણા નાગરિકોની જવાબદારી છે, એ તિરંગાનું પણ ધ્યાન રાખે અને અકસ્માત ન સર્જાય એવી રીતે વાહનોનું ચલાવે. દોરીઓ અત્યારે આ ઉત્તરાયણના ટાઈમમાં જે રસ્તા ઉપર ઘણી વખત અકસ્માતો નડે છે. ગયા વર્ષે 29 લોકોના અમરાઈવાડી વિસ્તારની અંદર, આપણા ઝોન 5ની અંદર 29 લોકોના અકસ્માત નડ્યાના કારણે મૃત્યુ થયો છે. જે ઘરોમાં તલસાંકડી બનાવીને ખુશીનો, ઉત્સાહનો, ઉમંગનો આયોજન થવો જોઈએ, એમાં ઘરોમાં માતમ ફેલાયા હતા. એટલે આપણે એમ વિચારીએ છીએ કે ભાઈ, બધા સાથે મળીને જાગૃત બનીએ અને એકબીજાની સુરક્ષાનું ધ્યાન રાખીએ અને વાહનો ચલાવતી વખતે પણ આપણે સલામતીનું ધ્યાન રાખીને અને સલામતી અને સુરક્ષાના જે સાધનો છે એનો ઉપયોગ કરીએ, જેમ કે મફલર છે, હેલ્મેટ છે, ગાડીઓની ઉપર જે લોખંડના તાર વડે આપણે સુરક્ષાનો એક કવચ બનાવવામાં આવે છે તો એનો પણ ઉપયોગ કરીએ કે જેનાથી આપણે આપણી સુરક્ષાની સાથે સાથે આપણા પરિવારની પણ જે અપેક્ષાઓ છે એને પૂરી કરીએ. અને સરકારશ્રી જે આપણે આપણા માટે ઘણા બધા પ્રયત્નો કરતી જ હોય છે, પણ સરકાર કરતાં સંસ્કારો કામ કરતા હોય છે. એટલે સંસ્કારોની સાથે આપણે એકબીજાની સુરક્ષાનું ધ્યાન રાખીએ અને ઉત્તરાયણનો જે તહેવાર છે, ઉત્તરાયણનો તહેવાર મનાવીએ રાખીને ભાન, બેદરકારીથી જઈ શકે છે કોઈની જાન. એટલે આપણે જરાય બેદરકારી ન કરવી અને લોકોની સુરક્ષાનું પણ ધ્યાન રાખવું અને સ્વયંની સુરક્ષાનું પણ ધ્યાન રાખવું, નાના બાળકોનું વધુ ધ્યાન રાખવું. એવા મેસેજ અને સૂચક સંદેશ સાથે અમે ખાલી એટલું જણાવીએ છીએ કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં, એનો વેપાર કરવો નહીં. એ દંડાત્મક એની ઉપર સરકારશ્રી પગલાં લઈ રહી છે અને એ ગુનો દાખલ થાય છે એની અંદર. એટલે કોઈ પણ વ્યક્તિએ ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં અને ચાઇનીઝ દોરીનો વેપાર કરવો નહીં અને પોતાની ફરજ સમજીને નાગરિકોની સુરક્ષા માટે આવા કોઈ પણ ગેરકાયદેસર વેપાર ના કરવા કે જેનાથી આપણા નાગરિકોની જાન ખતરામાં પડતી હોય. જય હિન્દ, જય ભારત.